નલિયામાં આવેલ કસ્તુરબા ગાંધી વિદ્યાલય ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને અસુવિધાની ભરમાર છે. આ બાબતે ખાસ કરીને હોસ્ટેલના વોર્ડન સામે ઉઘાડા આક્ષેપ કરવામાં આવ્યા. આગેવાનોએ મૌન રેલી કાઢવી સંબંધિત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. હવે જો નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચારમાં રહી અભ્યાસ કરતી બાલિકાઓને પૂરતી સુવિધા ન મળતા વાલીઓ દ્વારા તેમજ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના મંત્રી લાલજી કટુઆની આગેવાનીમાં પ્રાંત અધિકારી શ્રીની કચેરી સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવામાં આગેવાનો પણ તેમની સાથે જોડાયા હતા. ઘણા લાંબા સમયથી વિવાદમાં રહેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાર, જે ભ્રષ્ટાચાર માટે જાણીતી છે, તેની સામે વધુ એક વખત વાલીઓ દ્વારા આક્ષેપો વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવતા હોસ્ટેલમાં લાઇટનો અભાવ, નળમાં પાણી પણ દૂષિત આવે છે, ટ્યુબલાઇટ બંધ છે, સીસીટીવી કેમેરાનો અભાવ છે, બાલિકાને જે જમવાનું મળે છે તે પણ અયોગ્ય છે, ભોજનની ગુણવત્તા નબળી છે, ભૂત પ્રેત જેવી અંધશ્રદ્ધા જેવા આક્ષેપો પણ હોસ્ટેલના વોર્ડન ભાવના પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યા છે. જે અંગે લાલજી કટુઆએ અને વાલીઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પત્ર લખી ફરિયાદ કરેલ છે. બાર આઠ બે હજાર ચોવીસ સુધીમાં જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આખરે આંદોલન છેડવાનો નાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. ફરિયાદ બાબતે હોસ્ટેલના વોર્ડન ભાવના પ્રજાપતિની મુલાકાત લેતા તેમના સામે આક્ષેપ વિશે વાત કરતા તેમણે કહ્યું હતું કે આક્ષેપો તદ્દન ખોટા છે. નળમાં પાણી ખરાબ અને ડહોળું આવે છે, જે અંગે ગ્રામ પંચાયતને જાણ કરી છે. લાઇટ બાબતે પણ જીઈબીની ઓફિસમાં અરજી કરેલી છે. અંધશ્રદ્ધાની વાત ખોટી છે અને ખાસ કરીને અલગ અલગ પ્રકારની જે રજૂઆતો કરી હતી તે બાબતે તેમણે અફવાનું ખંડન કર્યું હતું. અને જે છેલ્લા પાંચ મહિનાથી અમને અમારા કર્મચારીઓને ગ્રાન્ટના અભાવે પગાર પણ મળેલ નથી. હાલ રાશન, પાણી, દૂધ, બકાલું વગેરે બધું ઉધાર લાવવામાં આવે છે, જેનું ચૂકવણી પણ છેલ્લા ચાર માસથી થયેલ નથી. રાશનવાળાઓ પાસે, બકાલાવાળાઓ પાસે જેમ તેમ કરી આજીજી કરીને માલો લઈ અને હોસ્ટેલ ચલાવવામાં આવે છે. છેલ્લા નવ મહિનાથી ઇન્ચાર્જ વોર્ડન તરીકે અને મારા અગાઉ રહી ચૂકેલ વોર્ડન અને જિલ્લાના જે અધિકારી છે જસ્મિકાબેન, જે ભ્રષ્ટાચાર આચરતા હતા, હપ્તા ઉઘરાવતા હતા, મારા સામે ખોટા આક્ષેપો છે તેવું તેમને ખાસ કહ્યું હતું. અને જે રેલી કાઢવામાં આવી હતી એ રેલીમાં મોટી સંખ્યામાં જે આગેવાનો જોડાયા હતા અને તેમની સાથે અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ પણ જોડાયા હતા. રેલી સ્વરૂપે પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા ત્યારે તેમની સાથે લાલજીભાઈ કટુઆની સાથે ગરવા માધવજીભાઈ ઝુમા, મહેશ્વરી ભાણજીભાઈ અરજણ, મહેશ્વરી રવજીભાઈ મેઘજી રાઠોડ, સૂર્યસિંહ જેઠુભા, માતંગ કાનજીભાઈ રામજીભાઈ, માતંગ જેઠાલાલ રામજી, માતંગ લાલજી રામજી અને મહેશ્વરી ધનજી માલસી સહિતના લોકો ખાસ જોડાયા હતા.
પ્રજાપતિ ભાવનાબેન, મારો હોદ્દો અહીંયા ઇન્કમ ઇન્ચાર્જમાં છું, હાલ વોર્ડન કમ હેડ ટીચર. અહીંયા નવ મહિનાથી હું આ ફરજ નિભાવું છું.
આક્ષેપમાં તો એવું છે કે મારી આગળ જે હતા નોડલ બેન હતા, એમણે ઘણું બધું કૌભાંડ કર્યું છે. એ જિલ્લામાં મારા જે બેન છે જસ્મિકાબેન, એમને હપ્તા લેવાના હતા અને એમના કહેવાથી એમણે કૌભાંડ કરેલું છે અને એના વિરોધમાં કદાચ આક્ષેપ મારી પર નાખ્યા હશે, બાકી એવું કશું છે નહીં. અને જે બેન બેસે છે જેન્ડર બેન, એમને હપ્તેલા બાંધેલા જ છે જસ્મિકાબેન.
હા, શું નામ છે? નામ શું છે?
એ હપ્તા હપ્તા જે વોર્ડન બેન હોય કે નોડલ બેન હોય એમની પાસેથી હપ્તા લે જ છે એ લોકો.
દર મહિને
એટલે કદાચ આ લોકો વધારે બિલ બનાવતા હશે, એના માટે કૌભાંડ કર્યું હશે અને કૌભાંડના હિસાબે અત્યારે કદાચ મારી ઉપર આવી રીતે આરોપ નાખેલા હશે.
તમારી પાસે પણ હપ્તા લે છે?
મારી પાસે નથી લીધા.
એનું કારણ શું, કયા બાબતે કે શું, એટલે આપણી પાસે શું કામ નથી લેવામાં આવતા? એટલે આપણે કોઈ એમ કઈ એવી રીતે રજૂઆત કરી છે કે શું છે?
ના, એવું કંઈ નથી. એમને જે જૂની જૂની બહેનો હોય છે એ આખી કવર કરેલી બહેનો છે અને અમે નવી નવી જે બહેનો ભરતીમાં થઈએ છીએ એમને કવર કરવાનો પ્રયત્ન કરે છે. એકદમ એમના સકંજામાં આવી જાય ને પછી હપ્તા લેવાનું ચાલુ કરે.
તમારા પાસે માંગણી કરી છે કોઈ દિવસ?
હા, એક વાર કરી હતી, જે કરાર રિન્યુ કરવાનું હતું એ વખતે કરી હતી.
તમે કઈ ચૂકવણું કર્યું હતું
ના, હમણાં મેં કંઈ એક પણ ફાઇલ મેં ચૂકવણું કર્યું નથી.
પહેલા?
પહેલા પણ અહીંયા કંઈ પણ અહીંયા આવી છું, અમારે આગળ નોડલ બેન હતા એ બધું સંભાળતા હતા. અત્યાર સુધી મેં એક પણ કંઈ ચૂકવણું કર્યું નથી, એક પણ બિલ મેં સંભાળ્યું નથી અત્યાર સુધી. એના સંબંધી આગળ જે અમારે નોડલ બેન હતા અને બીજી જે કેજીબીવીના નોડલ બેન હતા, બંને સંયુક્ત બે રીત બંને ભેગા મળીને કામ કરતા હતા. તો ત્યાંનું કામ ને એનું કામ બંને સંયુક્ત રીતે બંને જોડે કામ કરતા હતા. કેજીબીમાં એક પણ કામ થયેલું નથી. એ લોકો બિલો બનાવે છે, ફાઇલો બનાવે છે, એક પણ કામ થયેલું નથી, કારણ કે એ લોકોએ મોટું કૌભાંડ કરેલું છે. અને એમના હિસાબે અત્યારે હું અહીંયા ચાર્જ સંભાળું છું, આ બધી દીકરીઓને સંભાળું છું. હાલ અહીંયા સો દીકરીઓ વચ્ચે હું એક જ છું. આટલી બધી દીકરીઓને સંભાળું છું, આટલું બધું કૌભાંડ કરેલું અને એ લોકો મેં આને બહાર પાડ્યું છે કે આ લોકોએ આવું કર્યું છે. ઘણા બધા બિલો એવા મોટા બનાવેલા છે, મેં સાઈન નથી કરી, તો એ લોકોનું ચૂકવણું થયેલું નથી. તો એ અત્યારે એના મારા વિરોધમાં આ લોકો આક્ષેપો નાખી રહ્યા છે, હકીકતમાં એવું કંઈ છે નહીં.
બેન, આ વાલીઓ તો તમારા વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે, તો એ બાબતે તમે શું જણાવશો?
હવે એમાં તો આગળ જે વિરોધમાં જે બહેનો છે એમની જોડેથી ચર્ચા કરી કરીને મારા વિરોધમાં આવેદનપત્ર નખાવેલું છે. આગળ જે નોડલ બેન, મેં હાલ તમને વાત કરી કે સંજો રંજનબેન અને બીનાબેન વાઘેલા, આ બંને જોડેથી વાતચીત કરી કરીને આ લોકોએ મારી પાસે આવી રીતે આ મારી વિરોધમાં આવેદનપત્ર નખાવેલું છે.
બેન, અત્યારે એવું સાંભળવામાં અત્યારે સો વિદ્યાર્થીઓમાંથી અત્યારે વીસ વિદ્યાર્થીઓને કયા કારણોસર મૂકી ગઈ છે હોસ્ટેલ?
હાલ મારી પાસે કે પંચ્યાસી જેવી દીકરીઓ જે છે, અમુક જે પાંચેક દીકરીઓ જે છે એ પાણીના હિસાબે નીકળી ગયેલી છે અને જે દસેક દીકરીઓ છે એ હાજર જ નથી થઈ. જે નવું એડમિશન છે એ હજુ હાજર નથી થઈ.
પાણી એટલે પાણીમાં શું પ્રોબ્લેમ હતો?
પાણી મેં એવા કે મેં જિલ્લા અહીંયા પંચાયત છે ત્યાં પણ મેં આપેલું છે, ત્યાં કે અરજી આપેલી છે ત્યાં અમે કે પાણી અમને ચોખ્ખું મળે એવી. પણ એમનો કહેવાનો મતલબ એવો છે કે અમારો જે બોર છે તળાવમાં બનેલો હોવાથી વરસાદના કારણે બોરમાં પાણી માટી ભરાઈ ગયેલી છે, એના કારણે પાણી નોળું આવે છે. થોડો સમય જતા ચોખ્ખું થઈ જશે.
અને.
ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રદેશ મંત્રી તરીકે નલિયા મુકામે કેજીબી ફોર કસ્તુરબા ગાંધી વિદ્યાલય ચારમાં જે અવ્યવસ્થાઓ ઊભી થઈ રહેલ છે, એમાં વહીવટી તંત્રને જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીનીઓના વાલીઓએ તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ લેખિત રજૂઆત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલાવેલ હતી અને મારી પણ એમની સાથે ટેલિફોનિક વાત થયેલી અને મેં એમને પાંચ દિવસનો એ સમય આપેલો હતો કે ભાઈ, તમે આજે કેજીબી ફોરમાં જે અવ્યવસ્થા ઊભી થયેલી છે અને એમાં પણ ખાસ કરીને ભાવનાબેન પ્રજાપતિ છે, જે બાલાસર મુકામેથી એમની બદલી થઈને અહીંયા આવ્યા છે, હંગામી કર્મચારી છે, એ વ્યક્તિ અહીંયા આવ્યા પછી જે વિવાદ વહીવટીતંત્ર વચ્ચે વધેલો છે એનો ભોગ ઓલરેડી બાળકીઓ જે અભ્યાસ કરી રહી છે, સો જેટલી બાળકીઓનો અભ્યાસ ઓલરેડી અત્યારે ચાલુ છે, સ્ટ્રેન્થ સોની છે. આમાં વીસ પચીસ છોકરીઓ આ અવ્યવસ્થાના કારણે અભ્યાસ છોડીને જતી રહી છે. એમાં સૌથી ગંભીર બાબત એવી છે કે આ હોસ્ટેલ ચાલુ છે, એની અંદર લાઇટ નથી, પાણીની કોઈ સગવડ નથી અને જો લાઇટ છે તો પંખા પણ કામ નથી કરતા અને ખાવામાં પણ વિદ્યાર્થીનીઓને કોઈ પણ વ્યવસ્થિત સગવડ આપવામાં આવતી નથી. વાલીઓ વારંવાર જઈને રજૂઆતો કરે છે, તેમ છતાં એ બેન આ વાલીઓની રજૂઆતો કોઈ પણ રીતે ગણકારતું નથી. ઇવન દો કે જે જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એમને મેં જે રજૂઆત કરી હતી એ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ રજૂઆતને ફૂટબોલ સમજી એકબીજામાં આપલે કરી લીધેલી, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિવેડો ન આવ્યો. માટે આજે અમે આ આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવેલા છીએ કે જો બાર તારીખ સુધીમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો અમે બાર તારીખે આપણે નલિયા નાયબ કલેક્ટરની ઓફિસ કચેરીની બારે બાર તારીખે સવારથી કરી અને સાંજ સુધી અમે અનશન ઉપર બેસશું. વિદ્યાર્થી જરૂર પડશે તો વિદ્યાર્થીનીઓને પણ બોલાવી લેશું અને જરૂર પડશે તો વાલીઓ અને અમે જાતે અબડાસા તાલુકાના પ્રતિનિધિઓ બધા અમે અહીંયા અનશન ઉપર બેસશું. અને બીજી એક ગંભીર જે ભાવનાબેન પ્રજાપતિ છે એ ભાવનાબેન પ્રજાપતિ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ આ હોસ્ટેલમાં કરી રહી છે. એનું કારણ એ છે કે એક રૂમ બંધ કરી અને એમાં એક થાળીમાં કંકુ, ચોખા અને એવું બધું રાખી અને વિદ્યાર્થીનીઓને એવું ભરવામાં આવે છે કે આ રૂમની અંદર ભૂત છે, માટે તમારે આ રૂમની અંદર જવું નહીં. એટલે આના કારણે વિદ્યાર્થીનીનો અભ્યાસ છોડીને જતી રહી છે. હવે આ હકીકતની જાણ મેં ઓલરેડી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મૌખિક રીતે કરેલી અને લેખિતમાં પણ કરેલી, પરંતુ એમણે આ મુદ્દા ઉપર આજની તારીખે કોઈ પણ ધ્યાન આપ્યું નથી. તો આવી વિકૃત અસર બાળકોના માનસ ઉપર અને અભ્યાસ ઉપર પડી રહી છે. તેમ છતાં પણ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની બેદરકારીના કારણે અને અહીંયા ભાવનાબેન પ્રજાપતિની બેદરકારીના કારણે બાળકો જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોના અભ્યાસ ઉપર અસર થઈ રહેલ છે. અહીંયા જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે એ કોઈ પર્ટિક્યુલર સમાજની નથી, દરેક સમાજની જે આર્થિક રીતે નબળી કક્ષા ધરાવે છે એ બધી નબળી કક્ષાના વિદ્યાર્થીઓ અહીંયા ઓલરેડી અભ્યાસ કરે છે.
નું નામ શું છે?
માનભાઈ મહેશ્વરી માનભાઈ માલસી, ગામ કુવાપદર. અસાંજી છોકરીની खे તકલીफ़ आहे વ્યાજી जी, લાઇટ जी, ખાધે પીધે ખાધે પીધે जी ख़ासि ॿियनि ते चए पहिरीं पाणी विछ ॾियनि करसिया पारे खाधे जो बनाई आहे ત્યારે ॿियनि ते पाणी विछ ॾियनि सत सत ॾींहुं वेंझे नथा छोकिरियूं असांजी नारे ॾोड़े रूम में चवंदा कर भूत ॾेखण में अचे थो असांखे ॿियनि रूम में वञो, ॿियनि चवंदा हिन रूम में न वञो। असांजी छोकिरियुनि हीअ तकलीफ़ आहे, हीअ तकलीफ़ असांखे हट ॾिजांइ।